શ્રી ગણેશાય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે છે શુભ અમાવસ્યા પિતૃ અમાવસ્યા મૌની અમાવસ્યા આજના દિવસે આપણે આ વિડિયોમાં સાંભળવાના છીએ પિતૃ મોક્ષ અર્થે પિતૃ કૃપા અર્થે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ આ ઉપરાંત શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ અધ્યાય સાંભળીને આપણે આ અધ્યાયના મહાત્મયની સુંદર કથા પણ સાંભળીશું કે જે ભક્તો નિત્ય ભગવદ્ ગીતાનો આ સાતમો અધ્યાય સાંભળે છે વાંચે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો જ્ઞાન વિજ્ઞાન યોગ ઓમ પરમાત્મને નમઃ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પોરવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલા તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મા રૂપ મને વિના સંશયે જાણીશ એને તું સાંભળ હું તારા માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ જેણે જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવા લાયક શેષ રહેતું નથી હજારો મનુષ્યમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે ઓળખી શકે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અહંકાર આ પ્રમાણે આ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે આ આઠ પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ પણ છે હે મહાબાહુ આના સિવાયની જે છે જેનાથી આખું જગત ધારણ કરાય છે એને તું મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ હે અર્જુન તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિઓથી જ ઉદભવનાર છે અને હું આખા જગતનો પ્રભવ તેમજ પ્રલય છું એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું હે ધનંજય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આ આખું જગત સૂતરમાં પોરવાયેલા મણિઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે હે કોંતેય હું જળમાં રસ છું ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું બધા વેદોમાં ઓમકાર પુરુષત્વ પુરુષ હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓનું તપ છું હે પાર્થ તું સર્વે જીવોનું સનાતન બીજ મને જ જાણ હું બુદ્ધિમાનીઓની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ હું બળવાનોનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સહુજીવોમાં ધર્મને અનુકૂળ કે શાસ્ત્રને અનુકૂળ કામ છું અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી થનાર જાણ એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે મારામાં તેઓ નથી ગુણોના કાર્યરૂપ સાત્વિક રાજસ તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો સંસાર પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મૂજ અવિનાશીને નથી ઓળખતા કેમકે અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમય મારી માયા પાર કરવી ઘણી અઘરી છે પરંતુ જે મનુષ્ય માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે એટલે કે સંસાર સાગરને તરી જાય છે માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધરી રાખનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી ભજતા હે ભરત શ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કર્મ કરનારને અર્થાર્થી અર્થાત દુન્યવી પદાર્થો માટે ભજનાર આર્ત અર્થાત સંકટ નિવારણ માટે ભજનાર જિજ્ઞાસુ મને યથાર્થપણે જાણવાની ઈચ્છાથી જે ભક્તો ભજે છે અને જ્ઞાની ભક્ત એ ચાર પ્રકારના ભક્તો મને ભજ્યા કરે છે એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધાએ ભક્તો ઉદાર છે છતાં સર્વેમાં જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે એવો મારો મત છે કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો મનુષ્ય સર્વકાય વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણા દુર્લભ છે અમુક અમુક ભોગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ મનુષ્ય પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરે છે અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું એ મનુષ્ય એ શ્રદ્ધાથી યુક્ત થઈને એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિઃસંદેહ પામે છે પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું તે ફળ નાસવંત હોય છે તેમજ એ દેવતાઓને જનો દેવતાઓને પામે છે જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે છેવટે તેઓ મને જ પામે છે અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ ધન પરમાત્માને મનુષ્યની પેઠે જન્મ લઈને વ્યક્તિ ભાવને પામનાર બને છે પોતાની યોગ માયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો માટે આ જ્ઞાની જનસમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે હે અર્જુન પૂર્વે થઈ ગયેલા અને વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વભૂતોને હું જાણું છું પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો મનુષ્ય જાણી શકતો નથી હે ભરતવંશી સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ સ્વરૂપ મોહને લીધે ઘણા પ્રાણીઓ અત્યંત અજ્ઞતાને પામે છે પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનાર જે મનુષ્યનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે એ રાગ દ્વેષ જનિત દ્વંદ સ્વરૂપ મોહથી મુક્ત થયેલ દ્રઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ મનુષ્ય એ બ્રહ્મને સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે જે મનુષ્યો અધિભૂત અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંધકાળે ઓળખી લે છે અર્થાત એ રીતે વરાળ વાદળ પાણી બરફ એ બધાય જળ સ્વરૂપ છે એ જ રીતે અધિભૂત અધિદેવ અધિયજ્ઞ સર્વકાય વાસુદેવ છે એમ જેવો જાણી લે છે તે મને પામી જાય છે અર્થાત્ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરે છે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ સંપૂર્ણ થાય છે ઓમ પરમાત્માને નમઃ તો મિત્રો આપણે સાંભળ્યો પિતૃ મોક્ષ અર્થે પિતૃ કૃપા અર્થે ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય હવે તેના મહાત્મયની સુંદર કથા પણ સાંભળીએ કે જે ભક્તો નિત્ય ગીતાજીનો પાઠ કરે છે સાંભળે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય પાટલીપુત્ર નામનું એક દુર્ગમ નગર હતું જેનું ગોપુર દ્વાર ઘણું ઊંચું હતું એ નગરમાં શંકુકર્ણ નામના એક બ્રાહ્મણ રહેતા હતા એણે વેશ્યવૃત્તિનો આશ્રય લઈને ઘણું ધન કમાવ્યું પરંતુ ન તો કદી પિત્રોનું તર્પણ કર્યું કે ન દેવતાઓનું પૂજન પણ એ ધનોપાર્જનમાં તત્પર થઈને રાજાઓને જમણ આપતા હતા એક સમયની વાત છે એ બ્રાહ્મણે પોતાનું ચોથું લગ્ન કરવા માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રા કરી માર્ગમાં અડધી રાતના સમયે જ્યારે એ ઊંઘી રહ્યા હતા ત્યારે એક સર્પ ક્યાંકથી આવીને એમને ડંખ માર્યો ડંખ મારતા જ એ બ્રાહ્મણની એવી દશા થઈ કે મણિ મંત્ર ઔષધિ વગેરેથી પણ એના શરીરની રક્ષા અસાધ્ય જણાય ત્યાર પછી થોડીક જ ક્ષણોમાં એમના પ્રાણ પંખેરું ઉડી ગયા ઘણા સમય પછી એ બ્રાહ્મણ દેવ પ્રેત સર્પ યોનિમાં જન્મ્યા એમનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું એણે પૂર્વ ઘટનાનું સ્મરણ કરીને વિચાર્યું કે મેં જે ઘરની બહાર કરોડોની સંખ્યામાં પોતાનું ધન દાટી રાખ્યું છે એનાથી આ પુત્રોને વંચિત કરીને હું જાતે જ એની રક્ષા કરીશ એક દિવસ સાપની યોનીથી પીડાઈને પિતાએ સ્વપ્નમાં પોતાના પુત્રો સમક્ષ આવીને પોતાનો મનોભાવ જણાવ્યો ત્યારે એના નિરંકુશ પુત્રોએ સવારે ઉઠીને મોટા વિસ્મય સાથે એકબીજાને સ્વપ્નની વાત કહી એ પુત્રોમાંથી વચેટનો પુત્ર કોદાળી હાથમાં લઈને ઘરમાંથી બહાર નીકળ્યો અને જ્યાં એના પિતા સર્પીઓની ધારણ કરીને રહેતા હતા એ સ્થાને ગયો જોકે એણે દાટેલા ધનની જગ્યાની બરાબર ખબર ન હતી છતાં એણે ચિહ્નોથી એનો પાકો નિશ્ચય કરી લીધો લોભ બુદ્ધિથી ત્યાં પહોંચીને રાફડાને ખોદવાનું શરૂ કર્યું ત્યારે એ રાફડામાંથી ઘણો ભયાનક સાપ પ્રગટ્યો અને બોલ્યો અરે ઓ મૂઢ તું કોણ છે કેમ આવ્યો છે શા માટે દર ખોદી રહ્યો છે કે પછી કોણે તને મોકલ્યો છે આ બધી વાત મને કહે ત્યારે પુત્ર બોલ્યો પિતાજી હું આપનો જ પુત્ર છું મારું નામ શિવ છે હું રાત્રે જોયેલા સ્વપ્નથી વિસ્મિત થઈને અહીં સુવર્ણ લેવાના કુતુહલથી આવ્યો છું પુત્રની આ વાત સાંભળીને સાપ હસતો હસતો વાજે સ્પષ્ટ વચને બોલ્યો જો તું મારો પુત્ર છે તો મને સત્વરે બંધનમાંથી મુક્ત કર હું પૂર્વજન્મના દાટેલા ધન માટે સર્પયોનિમાં જન્મ્યો છું આ સાંભળીને પુત્ર કહે છે પિતાજી આપની મુક્તિ કેવી રીતે થશે એનો કોઈ ઉપાય મને જણાવો કેમ કે હું આ રાત્રે સૌને છોડીને આપની પાસે આવ્યો છું ત્યારે નાગરૂપ પિતાજી કહે છે દીકરા ગીતાજીના સાતમા અધ્યાય સિવાય મને કોઈ મુક્ત કરી શકશે નહીં ન તીર્થ ન દાન ન તપ કે ન યજ્ઞ માત્ર ગીતાજીનો સાતમો અધ્યાય જ પ્રાણીઓના ઘડપણ મૃત્યુ વગેરે દુઃખને દૂર કરનાર છે પુત્ર મારા શ્રાદ્ધના દિવસે સપ્તમ અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવજે એનાથી નિદેહ મારી મુક્તિ થઈ જશે હે વત્સ પોતાની શક્તિ અનુસાર પૂર્ણ શ્રદ્ધા ભક્તિ સાથે વેદવિદ્યામાં પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે સર્પયોનિમાં પડેલા પિતાજીના આ વચનો સાંભળીને બધા પુત્રોએ એમની આજ્ઞા અનુસાર જ કર્યું અને એથી બધું પણ કર્યું ત્યારે શંકુકર્ણએ પોતાના સર્પ શરીરને ત્યજીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને આધીન કરી દીધું પિતાજીએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું હતું એનાથી એ સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા એમની બુદ્ધિ ધર્મમાં પરવાયેલી હતી માટે એમણે વાવડી કૂવો પોખર યજ્ઞ અને દેવ મંદિર બનાવવા માટે ધનનો ઉપયોગ કર્યો તથા અન્ન ક્ષેત્ર પણ બનાવડાવ્યું ત્યાર પછી સપ્તમ અધ્યાયનો નિત્ય જપ કરતા કરતા તેઓ અંતે મોક્ષને પ્રાપ્ત કર્યું આ રીતે ગીતાજીના સાતમા અધ્યાયના મહાત્મયને કહેવામાં આવ્યું છે જેના શ્રવણ માત્રથી જ મનુષ્ય સર્વ પાતકોમાંથી મુક્ત થઈ જાય છે પિત્રોને પણ મુક્તિ મળે છે બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય અને તેના મહાત્મયની કથા મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે બોલો પિતૃ નારાયણ દેવની જે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ